હે કાનુડો ઝીલવા હાલ્યો રે, ગોપીઓ છેડે પડી રે, કાનુડો ઝીલવા હાલ્યો રે, ગોપીઓ છેડે પડી રે.
એ બેન, હજી નવરાત્રી આવી નથી હો, ભણકારા છે ને વાગવા માંડ્યા છે, હજી વાર છે.
શું વાર છે? આ મહિનામાં તો જબરજસ્ત મજા આવી ગઈ. પહેલા 10 દીએ ગણપતિના લાડવા ખાધા, પછીના 10 દીએ શ્રાદ્ધનું ખાધું અને એન પછીના 10 દી નવરાત્રીમાં ધબધબાવાનું છે. મોજે મોજ છે. આ તો ગુજરાતીઓનો મહિનો છે.
હા, વાત તો હાચી હો તારી, પણ હજી તો નવરાત્રીની વાર છે.
હા, પણ નવરાત્રીમાં ખાલી એવું ના હોય ને કે ધોયડું જવાનું હોય, એના માટે સણિયા સોરીયું ને ફણિયા સોરીયું ને બધું લેવું જોઈએ ને. એ 9 દીની મજા આવે એવી ચણીયા ચોળી. તમે તો નહીં કહો કે લઈ આવ્યો, પણ હું મારી રીતે લઈ આવીશ.
ગાભા ઘરમાં હમાતા નથી હવે.
હા, પણ એ ગાભા છે ને, કપડાં નથી એટલે, સણિયા સોરી નથી એટલે લેવી જોઈએ.
બોલે તો એવી ધબધબાટી બોલાવે ને.
તમારી પાસેથી જ શીખી હી.
બહુ સારું કે હું ધબધબાટી નથી બોલાવતી.
તમે તો ખાલી નોર્મલ બોલો ને એમાંય ધબધબાટી જ હોય.
એ હા, બહુ સારું, એને ઉસાળા જ મારે છે. હું તને કહું છું, આ વખતે ચણીયા ચોળી નથી લેવાની.
એવો વટ મારી પાસે હાલશે બાલશે નહીં હો, બરાબર છે?
બધું હાલશે, જોઉં કઈ રીતે ચણીયા ચોળી લેવા જાશો આ વખતે.
જો તો શરમ નથી આવતી ધમકી આપતા. હવે તો હું 9 ચણીયા ચોરી ને 15 ચણીયા ચોરી લઈ આવું આ વખતે. જો બોલાવું હમણાં રિંકીને. ભાઈ, સારું થયું લે તું આવી ગઈ, મારે તને જ ફોન કરવો તો. હા, પણ મોઢું આવું કાં સડાયું છે? જો તો આમાં આમ ના તને 500 ઝાપટું ચીકી દીધી હોય કોકે એવું. અરે વાત જવા દે, આજ તમારો મગજ ગયો હે કોઈ. પણ થયું હું એ કે ને, મારી હાહુએ મને કીધું આ વખતે કે ચણીયા ચોળી તું લઈ લે, હું જોઈ લઉં છું, લેવાની જ નથી. ઓ, તારે એવું થયું? તારે એટલે તારે હાહુ છે? તાર લગન કેદી થયા? તાર નક્કી કેદી થયું? એ કઈ હોય તો મને કહેજે હો. અરે મારી વાલી, આખી વાત તો સાંભળ મારી. ધડાધડી હાલી જ જાસ, હાલી જ જાસ, ક્યાંની ક્યાં પહોંચી ગઈ. હું એમ કહું છું, મારી ઘરે મારા મમ્મીએ કીધું આવું. ઠીક, એમ સોખવટથી પહેલેથી કે ને ક્યાં હાલી જાવ, પહોંચી જ જાવ ને પછી. તે એમ કીધું, લે તારે એવું જ થયું, એટલે મને એમ થયું કે તારે એવું જ થયું હશે, એટલે તારી હાહુ એ કીધું હશે. કોણ જાણે ભાઈ, અત્યારના જમાનામાં કઈ નક્કી ના હોય. ના ના ના, તને તો હું કહું ને કઈ હોય તો, નક્કી બક્કી થયું હોય તો. ના રે ના, કોઈ કોઈનું નથી બેન. એ આ વડોદરારોમાં કોઈ કોઈનું નથી, પણ હું છે ને તારી બેનપણી છું. ઠીક, એવું એમ ને? એ હા, હવે તો હું કરવાની શીખે, મેં તો પછી કેન્સલ રાખ્યું, નથી લેવી. હા, પણ તું લઈ આવી હશો ને પેલા? હા, પણ મેં 10 જ ચણીયા ચોળી લીધી હજી. અરે અરે, બોલ, 10 જ લીધી, શરમ નથી આવતી? બોલે 10 જ લીધી. 10 ચણીયા ચોળી જ લીધી, 10 દીની અલગ અલગ. હવે દહેરા એ રમાડે છે, 10 દીની બસ થઈ ગઈ છે. પૂનમે પાછી 10 માંથી એક પહેરી લેવાય કે મારી લઈ જાજે. હા, એ વાત તો હાચી, પણ એમ કે કાંઈ નહીં, હાલ ને, તાર લેવી હોય તો કહેજે ને. તાર કેટલી લેવીશ? 10. અરે અરે, 10?
બોલો લ્યો, શરમ વગરની હાવ, એટલે હાવ શરમ વગરની જ છો તું. હમણાં પોતે લીધી તો દી કે મેં 10 જ લીધી અને મને 10 લેવી હે તેમ કે 10 લેવી હે. બોલો, તારે તારે આમ કઈ છે, આમ સ્ટાન્ડર્ડ છે? ઈ મજાક કરતી હતી, મેં કાંઈ 10 સણિયા સોડી નથી લીધી. આ મારી મમ્મી કહેતા હતા કે ઘરમાં ઘણી પડી છે, આ વખતે જે છે ને એમાં વાપરી લેજે.
તેમાં જોઈએ ને કે દર વર્ષે થોડીક નવી નવી સણિયા સોરું લેવાની હોય.
ઓહો હો, દર વર્ષે થોડીક લેવાની હોય. બોલ, ઓલા વર્ષે ક્યાં લીધી હતી મેં એક સણિયા સોરી? ઓલા વરસની તો જેવો જવા દ્યો, લગન પછી મેં કેટલી સણિયા સોરી લીધી.
એ કંઈ નહીં, માવતરથી ઢગલો એક લઈને આવી છો તો એ વાપર ને.
મારે બધી દઈ દેવીશ મારા ભાભીને, એટલે છે ને એ ખબર પડે તમને.
હાથી દઈ દે ને, મને શું છે, લેજે પછી નવી.
માવતર ત્યાંથી અડધી તો એની જ લઈ આવીશું.
હાથી કોણ કહેતું તું લઈ આવી? લઈ આવી છો એટલે તને કહું છું, પહેર ના હોત તો તને કહેત કે લઈ આવી એમ. હાલી નીકળીશ પાછી હામી થાસ.
અરે વાત ઈ નથી કે લેવી ના લેવી, પણ એ ધમકી બમકી ખોટી છે ને, મને નહીં લેવાની હો.
કાં તું કઈ સો?
હા, તમારે વહુ છું.
ઓહો હો હો, સારું થયું લે તે કીધું, મને તો ખબર જ નહોતી. ખમો હું આવું.
આ સીધ ગયા છે માજી, તને ખબર તારા હાહુ છે. હે ભગવાન, મારા હાહરા હજી 25 25 વર્ષે નથી ઓળખી શક્યા, પછી નહીં કેટલાય વર્ષ થઈ ગયા છે, તો હું 2-3 વર્ષમાં આવીને હું ઓળખી શકું આને? એને તેનો દીકરો ઓળખે ને એના ભાઈ ઓળખે ને એના શું કે આ બેન ઓળખે.
આગી જાતો રિંકી. જો છે ને કેટલી સણિયા સોરી છે.
એ આ હું હાવ નાની હતી ને તે દીની છે, આમાં લખ્યું છે જો તો ખરી, ફોર કિડ્સ ઘર. હાવ નાની હતી ને તે દીની છે. અને આ બધું હવે જમાનો વયો ગયો, કાંઈક અલગ જમાનો આવ્યો. આ જૂની કાળોતરા વરસની કાઢી પાસેથી.
હે ગગલી.
હા બોલ ને.
એ હું ચણિયા છોરી લેવા જાઉં છું, તો તારે આવું છે?
ના ના, મારે તો હું કેટલી પડીશ ઘરમાં, તાર જોઈશ તો લઈ જા.
ક્યાંક બતાવ તો.
જોઈ ટેબલ ઉપર અત્યારે પ્રદર્શન ગોઠવું જ છે.
ઓહો હો ઓહો હો, આવી છે મને ન ગમે, જરાય ના ગમે. આ તો બહુ બહુ ઓલ્ડ ફેશન છે બધી.
જોયું માજી, કોઈ ડોક્યું નથી કરતા, પહેરવાની તો પછીની વાત છે.
તો હું પણ તું લઈ આવી છો?
આ તો હતી એટલે લઈ આવી, કંઈક ક્યાંક કાંઈક કોઈ એકાદી ઘટતી હોય ને પહેરીએ તો અલગ વસ્તુ છે. એમ તો પહેરું છું, હું નથી પહેરતી એવું તો નથી.
હા એટલે જ કહું છું, પહેરસ તો પહેરી લેજે.
આ માજીને પણ ખર્ચો જ નથી કરવા દેવો. ગરબા ક્લાસમાં જાવું તું તો કે ના ના, મારા હાંજે છે ને ટાણે રસોઈ જોઈ બોલ. અને અહીંયા એટલે જો ટાણે રસોઈ જોઈએ એટલે મને જવા ના દે, બરાબર છે? એટલે એના પૈસા પૈસા મહિના દીના, બીજું કઈ નથી. ડોહીમાને એક ખીચડી મૂકતા હાલ આવે.
એ હા આવે છે, જા.
એ તો હું કઈ ગુગલાની વાત નથી કરતી, બાકી તો બધું બધું ઉલરી જાય.
હા કર જો હેલ.
હાસે કરીશ હો, આ તો નથી કરતી.
હા કર ને, હું જોઉં છું.
એ ગગલા, હાય રિંકી. એ રિંકી વાળા આમ જો ને, શું થયું ફરમાવો? આ બધી સળિયા કાઢી લાગે ઓલા ગરીબોને દઈ દેવા હાટું.
હા, એવું જ કંઈક છે. કોણ ગરીબ છે ઈ? એ હું પોતે. મારા હાહુ એવું કીધું કે તું પહેરજે. ના રે ના, તો કાંઈ પહેરાય એવી નથી, બધી જૂની થઈ ગઈ, સાત દર વખતે પહેરે છે ઈ.
આને ક્યાં બોલાવ્યો મેં? મારામાંય બુદ્ધિ વહી ગઈ હતી ત્યાં બોલાવ્યો. હા, એટલે હા, તો બાયડીના જ થઈ ગયા છે તો ખબર જ નથી આપને બધાય. બાયડી કે એમ કરવાનું, બાયડી કે ખાવ તો ખાવાનું, બાયડી કે દી તો દી, બાયડી કે રાત તો રાત.
એ ઉભા રહી, ઉભા રહી, ઉભા રહી. અત્યારે મેં એક શબ્દ નથી કીધો, બરોબર છે? ગગલાએ આવીને ડાયરેક્ટ કીધું.
હા, પણ ઈ જ કહું છું ને કે મારી જ મતી મારી ગઈ હતી.
તો હવે શું કરવાનું છે બોલો?
લઈ આવજે ને, તાર જેવું કોણ થાય?
મારા જેવું થતા આવડે નહીં, મારા જેવું કોઈ થયું નથી ને થવાનું નથી. આની જગ્યાએ કોઈક બીજી હોત ને તો ઉલારો મારીને વહી જ ગઈ હોત. આ તો હું આરે મારા જેવી છે ને તે પડી રહીશ તમારા ઘરમાં.
એ હા, બહુ સારું. આ ડાયલોગ તો આવે જ. મેં માર્યા જ છે મારા જમાનામાં, એટલે કંઈ નવીન નથી. મેં હે ને તાર સસરાને આવું જ કીધું છે, કેટલી વાર કીધું છે, એક વાર નહીં. એટલે મને કંઈ નવું નથી લાગતું.
હા, મન લાગતું હતું. અને ગધી એ બોલે ને કે મારી જગ્યાએ બીજી હોત તો મને વિચાર આવે કે કોઈક બીજી હોત તો શું હોત? એ તો તમે પાછા વાંઢા થઈ ગયા હોત. સાચી વાત છે, ગગલી બહુ ડાઈ છે.
હા, અધૂરામાં પૂરા પાડોશી સગાવે. એને ફૂલી ફૂલી દડા જેવી થઈ ગઈ છે.
હાથી કે એમને એમ તો વાત કરતા નહીં હોય, હવામાં જ તીર છોડતા નહીં હોય, બધા કંઈક જોઈ જાણીને કરતા હશે ને, કા તમારી કોઈ વાતું નથી કરતું.
હા, બહુ સારું ભાવતું તું ને વેદે કીધું.
એ વળી હું એ ઈવડું ઈ કે તને જે ગમતું તું ને ગામને ગામે તને ઈ જ કીધું એમ કે ભાવતું જ તું તને, અને એ વસ્તુ તને ડૉક્ટર ખાવાની કે કેવી મજા આવી જાય એમ. અત્યારે જો શરદી થઈ હોય તો તને આઈસ્ક્રીમ ને એવું બંધ કરાવી દે, બરાબર? પણ જો એમ કે કે ના ના, ગરમીની જ શરદી છે, તમે તમારા આઈસ્ક્રીમને ધબધબાવો તો કેવી મજા આવે એમ. એમ ભાવતું તું ને વેદે કીધું, જે વસ્તુ ગમતી હતી એ જ ગામમાંથી જાણવા મળી. અસા એવું છે. હા, એવું છે. અને તાર જોતી હોય તો તાર લેતી આવજે ચણીયા ચોળી. એટલે મારે એવું નથી કે ના લેવી એટલે લેવી જ, મારો સ્વભાવ એવો નથી.
એવી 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 છે ને ગાય જેવી ન્યા તો થાય ને.
મને ગમશે તો જ હું લઈશ, નકર હું આમાંથી હલાવી લઈશ. એવું નથી કે ભાઈ જૂની થઈ ગઈ તો હાવ નાખી દેવાની છે, બાકી તો નાખી ના દીધી હોય. પણ શું કહેવાય, ધમકી આપને પોહાય એમ નથી. શાંતિથી વાત કરે તો બરાબર છે, નહીં લે કેમ લઉં જોઈ લેવું. ઈ વરી હું કે આ બાર વાળા સી ઘરના સી ઘરની વહુ છે એવું કહેવાનું છે ઘરની વહુને?
તારે એવા કઈ ટ્યુશન ચાલુ હે કે વહુને કેમ કહેવાનું તો હું આવતી જાઉં?
ના છે નહીં, પણ તમારે હાટું કયો તો કરી દઉં સાલું.
બહુ ઠાવકી લાગસ. સારું, લઈ આવજે જોતી હોય.
હા બસ એમ. સારું હાલો લઈ આવશું, લેવી હશે તો. પણ અત્યારે છે ને મારા મિત્ર વાતો કરી લઉં, પછી તમારે એડ કરું, બરાબર છે? એ હો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વીડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વીડિયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું.
ગોપીબેન કિશોરભાઈ ઉદેસા, જાગૃતિબેન અશોકભાઈ મકવાણા, શીતલબેન ચૌહાણ, નૈના વાઘેલા, ભટ્ટ કવિતા સુરેન્દ્રનગરથી, હેતલબેન પરમાર સુરતથી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, મારું ભાવના, અજય નલૈયા, હિના વાસાની, ભારતી ભટ્ટ, મોનિકા કાકોલત, વાલા ભૂમિબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.